અડધી રાતને ટાણે માં જ્યાં ઓરડામાં સૂતી છે, કટાર હાથમાં લીધી અને માના કાળજામાં કટારનો ઘા કર્યો. એક યુવાનને ગણિકા સાથે પ્રેમ થયો. કીર્તિભાઈ, હા, એક મિનિટ, આ વાત કરું ત્યાં સુધી થોડીક વાર. હા, એક યાદ આવ્યો પ્રસંગ એટલે લવ આપને. ગણિકા સાથે યુવાનને પ્રેમ થયો, નગરવધુ સાથે એ માણસને પ્રેમ થયો. અને અંતે એમ કહેવાય છે, યુવાન એમ કહે છે ગણિકાને, તું મારી સાથે લગ્ન કર. ત્યારે ગણિકા એમ કહે છે કે હું બજારની બાઈ છું, ગણિકા છું, તારા ખાનદાનમાં હું આવું તો તારું ખાનદાન ના પાડશે, તારી માં મને નહીં સ્વીકારે. ત્યારે પુરુષ કહે છે પણ હું સ્વીકારું છું ને. તો એક કામ કર, તારે જો મારી સાથે લગ્ન કરવા હોય, અડધી રાતનો મજર ભાંગ્યો છે, બે જણા બેઠા બેઠા વાતું કરે છે, એક કામ કર, અત્યારે શું કે અત્યારે અડધી રાત થઈ છે, તારી માં સૂતી હશે અને તારી સૂતેલી જનેતાનું કાળજું કાઢી અને અહીંયા મારી સામે લેતો આવી તો હું તારી સાથે લગ્ન કરું. અને પ્રેમ ન કહેવાય પણ કહેવાય કે એવા ખોટા ભાવમાં ભરાણેલો આ માણસ આંધળો બન્યો. અડધી રાતને ટાણે માં જ્યાં ઓરડામાં સૂતી છે, કટાર હાથમાં લીધી અને માના કાળજામાં કટારનો ઘા કર્યો અને કાળજાનો લોથો હાથમાં લઈને ઉતાવળે દીકરો હાલ્યો જતો હતો. સાહેબ કહેવા ગયો, ઠેસ લાગી છોકરાને, ઉતાવળમાં જાતો હતો, ઠેસ લાગી, છોકરો પડ્યો, ગોઠણમાં લાગ્યું, કાળજાનો ઘા થઈ ગયો અને કાળજું ફફડતું હતું પડ્યું પડ્યું, પણ અંદરથી એક જ અવાજ આવ્યો હતો, દીકરા તને લાગ્યું તો નથી ને મારા બાપ? કપાયેલા કાળજાએ જો દીકરાને ખમખારા કરતા હોય. અને એવો એક વાત કે અડધી રાતનો મજર ભાગ્યો છે, હાથે હાથ હુસતો નથી, કાળી ડિબાંગ વાદળ એમ કહેવાય કે એ રાત જામી છે અને અડધી રાતને ટાણે એક છોકરો ઝબકીને જાગી જાય છે, દીકરો જાગી જાય છે. અને દીકરો જ્યાં આંખ ખોલે તો એ કાળા અંધારામાં એક કાળો ડિબાંગ માણસ ઊભો છે. દીકરો ડરી ગયો, કોણ ભાઈ, કોણ છો તમે, અત્યારે મારા ઘરે કેમ આવ્યા છો? સાહેબ સાંભળજો, આ કાળો ડિબાંગ માણસ ઊભો છે, દીકરાની માથે હાથ મૂકીને એટલું કે, બેટા ડરીશ નહીં, હું યમનો દૂત છું. ઓ યમનો દૂત એ મારા ઘરે? હા બેટા, કેમ આવ્યા છો મારા ઘરે? તારી જનેતાનો જીવ લેવા માટે મને યમરાજાએ મોકલ્યો છે, હું તારે જનેતાનો જીવ લેવા આવ્યો છું. અને ત્યારે છોકરો કહે છે, પગે લાગે, હે યમના દૂત, મારથી નાનો ભાઈ એક મારી માના પડખામાં હૂતો છે. અમારા પરિવારમાં કદાચ અમે કોઈ ન રહીએ, પણ જો મારી માં હોય ને તો મારા ભાઈને મોટો કરીએ કે મારી માં વહી જાય તો મારા ભાઈને અમે મોટો નહીં કરીએ કે માતૃ પ્રેમ અમે નહીં દઈએ કે. તો હે યમના દૂત, હું તને પગે લાગીને કહું, મારી માને બદલે મારી માને મૂકી દે, મારો જીવ લઈ લે, મને લઈ જા. અને કહેવા ગયો સાહેબ, ઈ જમનો દૂત આ સંસારના પ્રેમની ખબર નહોતી, પણ બધ ભરી ગયો દીકરાને. બેટા માફ કરજે દીકરા, કેમ થોડોક મોડો પડ્યો તું બેટા, હે થોડોક મોડો પડ્યો તું, શું કયો છો? કે હા, આનો સોદો પેલા થઈ ગયો છે. કેમ, શેનો સોદો? કે દીકરા થોડીક વાર પહેલા આવ્યો છો, લેવા તો તને જ આવ્યો છો, તારી માં જાગી ગઈ અને એણે એમ કીધું કે જનેતા બેઠી હોય ને આવા કંધોતરના જીવ લઈ જતા તને શરમ નથી આવતી? હું બેઠી હોઉં ને મારા દીકરાનો જીવ ના લેવાય, તું મને લઈ લે, મારા દીકરાને રહેવા દે. મને કોઈ ઘણીવાર પૂછે કે ભાઈ આ પૃથ્વીના ગોળા ઉપર, આ બ્રહ્માંડના ગોળા ઉપર આપણે આવ્યા છીએ તો જગતમાં મોટામાં મોટી બધાય પોતપોતાના કુળદેવીના નામ લેતા હોય તો માયાભાઈ કઈ માં મોટી, ક્યાં માતાજી મોટા? ત્યારે હું કાયમ કહું છું કે તમારી મોટામાં મોટી માં હોય, નકર બધી માતાજી ડુંગર ઉપર બેઠી છે ને, એ ડુંગર ઉપર બેઠી છે એને મારા પ્રણામ, પણ આપણા ઉંબરમાં બેઠી છે ને એ આપણી જણનારી જનેતા સેવી જગતમાં બીજી કોઈ મોટી માં ન હોઈ શકે. ભલા માણસ, ઘણા માણસો ચોટીલા જાય, ઘણા માણસો પાવાગઢ જાય, એ જાવું જ જોવે. પણ ભાઈ ઘણા માણસો શું કરે, ન્યા 50,000ની ચૂંદડી ચડાવે માતાજીને, પણ ઘરની માને હાડલો ન લઈ દેતો હોય. અને તેથી ડુંગર ઉપર બેઠેલી એમ કહેતી હોય કે એ ગાંડા, પેલા તારી જનેતાને હાડલો લઈ દે અને પછી મને ખાલી આવીને અગરબત્તી કરજે ને તોય હું તારા ભામણા લઈ લઈ મારા દીકરા, કારણ કે પેલા ઉંબરમાં બેઠી છે એને તું યાદ કર, પછી ડુંગરવાળી પાસે આવે. ઉંબર ટુ ડુંગર, પેલા ઉંબરથી શરૂ કરો તો અંબર સુધી પહોંચાશે. જે વ્યક્તિ ઉંબર સુધી ન પહોંચી શકે એ અંબર સુધી ન પહોંચી શકે. મેં પહેલા જે થોડોક પોઈન્ટ મૂકી દીધો હતો કાર્યક્રમ કે તમારે જેટલી ઊંચાઈએ જ આવવું છે તો એટલું નક્કી જ રાખવાનું, પાછું નીચે આવવાનું જ છે. અગ્નિ સંસ્કાર નીચે જ છે. અને ઘણા પાવરમાં એમ કહેતા હોય કે અમારે શું કોઈનું કામ છે, એને કહેજો તું ગાંડો છો, જન્મતી વખતે તારે કોઈનું કામ નહોતું, માને હું એને તને જન્મ આપી શકે, પણ જેથી તું ગુજરી જાય ને ત્યારે કમસે કમ 5 જણાની તો જરૂર પડશે જ તે તને ઉપાડવા માટે. ભલા માના કેમ જરૂર ન પડે ભાઈ?
જરૂર પડે જ. એમ જેટલી ઊંચાઈએ જાઓ છો એકવાર નીચે આવવું જ પડે. પણ પ્રાર્થના કરીને કહું કે એ જેટલી ઊંચાઈએ જાય છે એટલી નીચે ખાઈ બનતી જાય. અને ગમે એટલી ઊંડી ખાઈમાં પડી જશું ને તો દુનિયામાં એવા યંત્રો નીકળ્યા છે કે તમને ગમે એટલી ઊંડી ખાઈમાં બહાર કાઢી શકશે. ખબર ને, ઓલા બોરમાં એક છોકરો વયો ગયો, એને 200 ફૂટેલી છોકરાને બારો કાઢ્યો. તો ગમે એટલી ઊંડી ખાઈમાં તમે પડી જશો તો અરવિંદભાઈ જગત એને બારા કાઢી શકે. પણ પગે લાગીને એટલું કહું કે મહેરબાની કરીને કોઈની અદેખાઈમાં ન પડતા, નકર દુનિયામાં કોઈના બાપની તાકાત નથી કે તમને બારા કાઢી શકે. એમ તમે કોઈની સંપત્તિ સામે કદાચ અદેખાઈ કરી શકો, કોઈના વ્યભિસા એમ કહેવાય વૈભવ સામે પણ તમે કદાચ અદેખાઈ કરી શકો. પણ એક જ પાત્ર દીકરી કોઈની જોવો એની અંદર તમને દીકરીનું જ દર્શન થાય, એમાં અદેખાઈ ન થાય ભલા માણસ. હે? અને બીજી માં, રાજસ્થાનના શિલ્પકારને તમે આરસનો ટુકડો આપો તો એ રાજસ્થાનનો શિલ્પકાર આશાપુરામાંથી લઈ ખોડિયારથી લઈને હનુમાનજી સુધીની મૂર્તિ બનાવી શકે. અને કોઈ પણ ઝવેરીને હીરા માણેક મોતી સોનું ચાંદી આપો તો એનો તોલ કરી અને એની કિંમત કરી શકે. પણ જગતમાં એક જ પાત્ર એવું છે કે જેના ટાંકણે ઘાટ ઘડાય નહીં, જેના ટાંકણે ઘાટ ઘડાય નહીં, જેના ત્રાજવે તોલ તોલાય નહીં. દુનિયામાં બધું મૂલવાય છતાં મારી માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને મૂલવાય નહીં. જેના ટાંકણે ઘાટ ઘડાય નથી, જેના ત્રાજવે તોલ તોલાય નહીં. દુનિયામાં બધું મૂલવાય છતાં મારી માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને મૂલવાય નહીં.
પણ જોની મોટે મોટે જ રે, પણ મોટે નાડું માંડ્યું, આન ઓલા જપ જણા ફાખાય, પણ સોનુની સોનુની ચિંતા થાય. અરે એને કેમ રે વિહરી કાગડા, જેના ટાકણે ઘાટ ઘડાય નહીં, જેના રાજવે તોલ તોલાય નહીં. દુનિયામાં બધું મૂલવાય છતાં મારી માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને મૂલવાય નહીં, માના હૈયાને મૂલવાય નહીં. પણ હું મોઢે બોલું હું માં, હરે તા તો હાચવ નાનપણ હાંભરે, પણ મલા અમલક બધા ની મજા. હર રે મન કડવી જ લાગે કાગડા, પણ મોટા પતણી હે મજા. હર રે મન કડવી જ લાગે કાગડા, જેના ટાકણે ઘાટ ઘડાય નહીં, જેના ત્રાજવે તોલ તોળાય નહીં, દુનિયામાં બધું મૂલવાય છતાં માના હૈયાને મૂલવાય નહીં. હે, પણ એ મૂળિયું ક્યાં છે? માં. એવી માવું આપણી છે, એવા સંસ્કાર દઈને આપણને જણ્યા છે, એવા સંસ્કાર દઈને આપણને મોટા કર્યા છે. હે, કઈ પેટમાં પોઢી એ રહા ભલેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત. પણ પેટમાં પોઢી હા ભલેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત. બાલુડાના મુખ સે દીધી, ઓઢી એની ઊંઘ તે દીધી, મીઠા મધુ ને મીઠા મેહુલા રે લો, મીઠા મધુ ને મીઠા મેહુલા રે લો, એથી મીઠી છે મોરી માત રે આ જનનીની જોડતો નહીં જડે રે લો, એવી જનની જોડ સખી નહીં જડે રે લો. એવો મદારી આવ્યો મેદાને રમવા રે લો, આમાં મદારી આવ્યો મેદાને રમવા રે લો. એ તો દોર સુકે તો જિંદગી બગડી જાય રે, યા મદારી આવ્યો મેદાને રમવા રે લો. પણ આજ માતા તને પાથરે રે રૂડા ફૂલના કેરી છે, પણ આજ માતા તને પાથરે રે રૂડા ફૂલડા કેરી સેજ રે શિવા ફૂલડા કેરી સે. જો મારા વાલા, જો કીર્તિદાન મારા બાપ, એકવાર કીર્તિદાનને તાળીઓથી વધાવો, ભગવતીને કહો કે હે સોનલ, હે મોગલ, આવા મારા ભેરુના ગળાને એની તંદુરસ્તીને અખંડ રાખજે મારા બાપ. હો પણ આજ માતા તને પાથરે રે રૂડા ફૂલડા કેરી છે. જો મારા બાપ, પણ આજ માતા તને પાથરે રે રૂડા ફૂલડા કેરી સેજ રે શિવા ફૂલડા કેરી સે. કાલે તારી વીર પથારી પાથર છે વિષ ભુજાળી, કાલે તારી વીર પથારી પાથર છે વિષ ભુજાળી. ધાણા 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 ડુંગરા ડોલે, શિવાજીને નીંદર ના આવે, શિવાજીને નીંદર ના આવે, માતા જીજાબાઈ ઝુલાવે. એ બા એ માડી ગરબે રમે સજી સોળે શણગાર. ઓતાર આવ્યો, ઓતાર. કીર્તિભાઈ, આમાં મેઘાણીએ પંક્તિ લખી છે, સુઈ લેજે મારા દીકરા ખૂબ ધપીને આજ. પણ મેઘાણીની માયો આયર રજા માગી લે કે અમે બહુ હુતા છે મેઘાણી બાપુ, પણ મારે હવે કેવું હોય તો એ હવે ઉઠજે રે મારા કેહરી રે, તારું હિંદવાણું જુએ વા. પણ ઉઠજે રે મારા કેહરી રે, તારું હિંદવાણું જુએ વાટ રે, બાપ હિંદવાણું જુએ વાટ. જાગી વેલો આવજે વાલા, માને હાથે ભેટ બંધાવા. જાગી વેલો આવજે વીરા, માને હાથે ભેટ બંધાવા. ઢાણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું ના આવે, શિવાજીને નીંદરું ના આવે, માતા જીજાબાઈ ઝુલાવે, શિવાજીને નીંદરું ના આવે, માતા જીજાબાઈ.